બાર જુલાઈ થઈ ગઈ છે ને બાર જુલાઈ સુધીમાં જે આપણે રાજ્યની અંદર વરસાદ પડવાનો હતો એ જુલાઈ સુધીમાં પડી ગયો આજે બાર જુલાઈથી જે આપણું અનુમાન હતો એ મુજબ આજે વરસાદની તીવ્રતામાં એવરેજ ગુજરાત લેવલે બહુ મોટો ઘટાડો નોંધાયો છે એટલે કહી શકાય કે છૂટાછવાયા હળવા સામાન્ય ઝાપટાઓ ની બાદ કરતા કોઈ મોટા વરસાદો છે એ આજે નોંધાયા નથી હા એક ચોક્કસ વાત છે કે દક્ષિણ ગુજરાતની અંદર હજુ થોડુંક ભારે ઝાપટાઓ છે એ ચાલુ છે બીજી વાત એ છે કે અત્યારે રાજ્ય ઉપર એક પ્રકારે વાદળછાયું વાતાવરણ છે તમને માહોલ જોતા એવું લાગતું હશે કે આ વરસાદ તૂટી પડશે પણ અત્યારે છતાં પણ આ વરસાદ વરસતો નથી એનું કારણ છે કે આ જે વાદળો છે તે હાઈ લેવલના વાદળો છે તેની ઊંચાઈ છે એ સાતસો ને આઠસો પચાસ એચપીએ લેવલ કરતા પણ વધારે ઊંચાઈ છે જેને કારણે આ વાદળો છે આપણે વરસાદ ન આપી શકે માત્ર એક વરસાદ જેવો માહોલ દેખાય આ વરસાદ જેવો માહોલ દેખાશે આમાં હમણાં વરસાદ થવાનો નથી હા એક ચોક્કસ વાત છે કે જેવી રીતે રાજ્યના મોટા ભાગના વિસ્તારોની અંદર નવ દસ અને અગિયાર તારીખના રોજ વરસાદ નોંધાયો છે છતાં પણ અમુક વિસ્તારો બાકાત રહી ગયા છે ઘણા બધા મિત્રોને એમને કોમેન્ટ આવતી હોય કે પરેશભાઈ તમે વાત કરતા હતા પણ અમારે વરસાદ નથી આવ્યો એનું મેઇન કારણ છે કે આ જે વરસાદ પડ્યો છે તે આપણે આઠસો પચાસ એચપી લેવલ એક સિયર જોન હતો એક અરબી સમુદ્રનો કરંટ હતો જેને કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર આનો સારો એવો લાભ મળ્યો છે આ ઉત્તર ગુજરાતના જે ભાગો છે તેમાં કોઈ ખાસ પરફોર્મન્સ જોવા નથી મળ્યું એનું મેઈન કારણ છે કે આમાં બંગાળની ખાડીની સિસ્ટમ નહોતી હવે જે સોળ તારીખથી વરસાદનો રાઉન્ડ ચાલુ થઈ રહ્યો છે એની અંદર બંગાળની ખાડીમાંથી લો પ્રેશર જે વરસાદ છે એ અત્યારે અનુમાન દેખાઈ રહ્યું છે કે સાર્વત્રિક પછી ઉત્તર ગુજરાત હોય સૌરાષ્ટ્ર કચ્છ હોય મધ્ય ગુજરાત હોય કે દક્ષિણ ગુજરાત હોય તમામ વિસ્તારોની અંદર આ આવરી લેશે જોકે બે હજાર ચોવીસના ના ચોમાસા દરમિયાન આજે બાર જુલાઈ સુધીમાં જે વરસાદ નથી પડ્યો એટલો હેવી ભારેથી અતિભારે અને અતિ તીવ્રતા સાથે નદી નાળા છલકાય અથવા તો ડેમો ઓવરફ્લો થાય આ પ્રકારનો વરસાદ છે હવે સોળ તારીખથી રાઉન્ડ ચાલુ થઈ રહ્યું છે જોકે અત્યારે આપણે તમામ પ્રકારના જે હવામાનના પેરામીટર છે એ પણ આવનારા દિવસની અંદર એટલે કે એવી ફેવરેબલ ની અંદર છે અને એક બંગાળની ખાડીનું લો પ્રેશર આવી રહ્યું છે જેને કારણે ગુજરાતના તમામ રિઝર્વ ની અંદર સોળ તારીખથી જે વરસાદનો રાઉન્ડ ચાલુ થઈ રહ્યો છે એ લગભગ આઠ દિવસનું એટલે કે અઠવાડિયા આસપાસનું હેલાડું થાય તેવી પણ એમાં શક્યતાઓ રહેલી છે અને એ વરસાદ છે તમામ રિઝન અંદર લાભ પણ આપે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે એટલે ખાસ કરીને આ ટૂંકી માહિતી આપવાની હતી જે અમે રોજ આપને કહી રહ્યા છીએ એ જ માહિતી હતી ઉત્તર ગુજરાતની અંદર આ ત્રણ દિવસની અંદર વરસાદ નથી નોંધાયો એનું ટેકનિકલ કારણ છે એ પણ મારે આપને એક વૈજ્ઞાનિક કારણ આપની સમક્ષ રજૂ કરવાનું હતું અને હવે નવો રાઉન્ડ આવવાનો છે એના વિશે પણ માહિતી આપવાની હતી મહત્વની બીજી બાબત એ છે કે અત્યારે આપણે ઘણા દિવસથી આપણે ગરમી ઉકળાટનો સામનો કરી રહ્યા છે હવે સોળ તારીખથી જે આ રાઉન્ડ આવવાનો છે એમાં જે સારા વરસાદો પડી જશે એ પછી આપણે ઉકળાટ અને બફારો છે એમાંથી પણ છુટકારો મળે તેવી પૂરી શક્યતાઓ છે તારીખ પછી જે વરસાદ ચાલુ થશે એટલે રાજ્યભરની અંદર ગરમી ઉકળાટમાંથી રાહત પણ મળી જશે અને અત્યારે પવનની સ્પીડ છે એ નોર્મલ નજીક ચાલી રહી છે એટલે કે આ સિઝનની અંદર જે આપણે પંદર થી વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપનું પવન હોય એ પવન ચાલી રહ્યો છે અને આવનારા આઠ દિવસ સુધી આ જ પ્રકારના પવનો ચાલશે એટલે પવનની સ્પીડ છે અત્યારે નોર્મલ નજીક છે ગરમી ઉપરાટ છે સોળ તારીખ પછી આપણે એમાં ઘટાડો થઈને રાહત મળે તેવી શક્યતાઓ છે અને સોળ તારીખથી એક વરસાદનો સારો રાઉન્ડ આવી રહ્યો છે જેની દરેક મિત્રોએ નોંધ લેવી